નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો સાવરકુંડલા 3081થી 3081, મોરબી 2881થી 3601, ધ્રાંગધ્રા 3080થી 3240, પાટડી 3480થી 3707, મેંદરડા 3300થી 3300, જામજોધપુર 3151થી 3581, જામખંભાળિયા 3200થી 3680, વિરમગામ 2500થી 3665, સમી 3450થી 3650, રાપર 3470થી 3590, અંજાર 3700થી 3700, જેતપુર 3050થી 3525, ધાનેરા 2480થી 3690, માંડલ 3451થી 3750, જસદણ 3000થી 3670, વિસાવદર 2542થી 2946, વાંકાનેર 3200થી 3720, ઢીમા 3100થી 3725, રાજકોટ 3300થી 3734, નેનાવા 3300થી 4000, જામનગર 2650થી 3700, પાટણ 3400થી 3400, વાવ 3363થી 3830, ગોંડલ 2401થી 3721, હળવદ 3150થી 3725, થરાદ 2900થી 3901, હારીજ 3420થી 3771, હિંમતનગર 2000થી 3000, જુનાગઢ 3000થી 3550, દિયોદર 2650થી 3625, અમરેલી 2000થી 3590, પિલુડા 3200થી 3750, મહુવા 2580થી 2580, વારાહી 3490થી 3733, રાધનપુર 2940થી 3905, બોટાદ 2625થી 3636, ઊંઝા 3300થી 4150.